હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે છીએ બાવળીયાળી ધામ, જ્યાં શ્રી નગાલાખાના ઠાકર એવા પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર ભવ્ય તેથી ભવ્ય જે મહારાસ યોજાઈ રહ્યો છે, તેમાં લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો આવવાના છે. તે ઉપરાંત તેમની અંદર ભોજન પ્રસાદ માટેની કઈ રીતના વ્યવસ્થા છે તેની સંપૂર્ણ માહિતી હું તમને વિડીયો દ્વારા બતાવવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં નવો તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કરવા વગર જતા નહીં. ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરવાનું ભૂલશો નહીં. હા મિત્રો, આપણે દાળ વિભાગની અંદર એન્ટ્રી કરી ચૂક્યા છે. અહીંયા લાઈનમાં તમે જે તપેલા જોવો છો ને એ લાગત દાળ બનાવવા માટેના છે. જો ગરમા ગરમ લાઈવ દાળ બની રહી છે. દાળ બનીને કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી ભાવિ ભક્તોને પીરસવામાં આવે છે. આ પહેલો ટોપ છે, આ બીજું ટોપ છે. એ વાત જ પૂછોમાં આજે લાખો માણસોનું જેમ પ્રસાદી બની રહી છે. આજે મહા રાસ છે. હવે આગળની તરફ જોવા જઈએ તો અહીંયા લાઈવ જે બે જાતના ભાવિ ભક્તોને શાક પીરસવામાં આવે છે. તો એક તો કઠોળનું શાક છે અને આગળ જોવા જઈએ તો અહીંયા ગરમા ગરમ લાઈવ જે વઘાર બનાવવામાં આવે છે તે આપણે જોઈએ કે શેનો વઘાર બનાવી રહ્યા છે. રામ રામ,
રામ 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 ભાઈ, રામ રામ.
કેમ છો?
સારું છે ભાઈ.
આ શેનો વઘાર બને છે?
દાલનો વઘાર છે.
હા મિત્રો, આપણે જોવા જઈ રહ્યા છીએ અહીંયા લાઈવ ગરમા ગરમ બે જાતના ભાવિ ભક્તોના શાક પીરસવામાં આવે છે. પેલું શાક તો એક કઠોળનું છે, ચણાનું, તે એક ટોપની અંદર બની ગયું છે. હવે બીજા ટોપની અંદર લાઈવ બને છે. ચાલો આપણે તે જોઈએ. અને બીજું શાક છે ને તે રીંગણા બટેકાનું છે, તે પણ આપણે જોવા જઈશું. અહીંયા પહેલા તો ચણા બટેકાનું શાક જે કઠોળ બને છે તે જોઈએ. થી ચાર ટોપની અંદર જે ચણા બફાઈ રહ્યા છે, અહીંયા તમે જુઓ, અહીંયા એક બીજો ટોપ છે, પછી આગળ એક ત્રીજો ટોપ છે. એમ લાઈનમાં ત્રણ થી ચાર ટોપની અંદર ચણા બફાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે તેમને વઘાર કરવામાં આવશે. આપણે જે શરૂઆતમાં નિહાળ્યું ત્યાં.
હવે મિત્રો આપણે પહોંચી ગયા છે અહીંયા બે જાતના શાક બનાવે છે. બીજું શાક છે રીંગણા બટાકાનું શાક. અહીંયા એક સાથે ત્રણ થી ચાર ટોપની અંદર લાઈવ ગરમા ગરમ જે શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે આગળ જો અહીંયા રીંગણા બટેકા સુધારવા માટે તે કટિંગ કરવા માટે આવી રીતના કંઈક મશીનનો ઉપયોગ કરવામાં આવે છે. અત્યારે ટમેટાનું કામકાજ થઈ રહ્યું છે. અહીંયા જે બીજા ટોપની અંદર પણ આપણે જો બનીને કમ્પ્લીટ થઈ ગયું. અંદાજિત લાખો માણસોની ભાવિ ભક્તો માટે જે આ પ્રસાદ બનીને કમ્પ્લીટ થાય છે. આગળ જોવા જઈએ તો અહીંયા પણ સેમ ટુ સેમ બધા જગ્યા ઉપર મશીનો છે અને શાક બનીને કમ્પ્લીટ થઈ જાય છે. હવે તેમની અંદર જે ગરમા મસાલા નાખવામાં આવે છે, ગરમ મસાલા ત્યાં જગ્યા ઉપર રાખવામાં આવે છે. લવિંગ, ભજીયા, તીખા મરચાં, હળદર, મીઠું. મિત્રો આપણે પહોંચી ગયા છે અહીંયા ભાવિ ભક્તો માટે લાઈવ ખમણ ઢોકળા જે પીરસવામાં આવે છે. કઈ રીતના બને છે તે હું બતાવું. અહીંયા તમે લાઈનમાં જુઓ, એક સાથે ઘણી બધી ચોકીઓની અંદર જે ખમણ બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. અહીંયા પણ ચોકીઓનો ઢગલે ઢગલા કરી દેવામાં આવે છે. ચાલો હવે કઈ રીતના બને છે ને તે આપણે નિહાળીએ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ મશીન દ્વારા મિત્રો તમે જોવો તો જે ઢોકળા બનાવવામાં આવેલા છે. અને આ તમે જોવો તો જે ઢોકળા બનાવવા માટે જે હાથેલો જે ડોયો બનાવવામાં આવેલો છે. ખમણ ખમણ બને કેટલા હજાર માણસોના? દોઢ લાખ માણસોના ખમણ બનાવો છો ને?
ડોમની અંદર પ્રવેશ કરો ત્યારથી જ રોટલી બનાવવાનું શરૂ થતું હોય છે. અહીંયા મેં તમને શરૂઆતમાં એક પેલું મશીન દેખાડ્યું, એમ અહીંયા જે રોટલીનો લોટ બાંધવા માટેનું અહીંયા જે એક બીજું મશીન છે. અહીંયા સંપૂર્ણ રસોઈ જે અલગ અલગ મશીનો દ્વારા બનતી હોય છે. હવે વાત કરીએ શરૂઆતથી લઈને ઠેઠ અડધા ડોમ સુધી આપણે પહોંચી ગયા છે, તો પણ ભાવિ ભક્તો માટે રોટલી બનીને કમ્પ્લીટ થાય છે. તપેલા ને તપેલા બનાવવામાં આવે છે. અહીંયા ભાઈઓ દ્વારા સરસ મજાની જે સેવા કરવામાં આવી રહી છે. હવે આપણે આગળની તરફ જોવા જઈએ ને હા મિત્રો, આપણે જોવા જઈ રહ્યા છીએ સવારના નાસ્તામાં ભાવિ ભક્તોને જે પૌવા બટેકા બનાવીને કમ્પ્લીટ કરવામાં આવે છે, દેવામાં આવે છે. અહીંયા તમે જો એકથી ત્રણ ટોપની અંદર જે પૌવા બટેકા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. અહીંયા લારી જોવો છો ને ટ્રેક્ટરની અંદર, તેમની અંદર પણ પૌવા બટેકા ભરેલા છે. અને આ રીતના દેશી ચૂલની અંદર જે સંપૂર્ણ રસોઈ બનાવવામાં આવે છે. એક લાઇનમાં અંદાજિત તેરથી ચૌદ છે અને સામેની તરફ એમ ટોટલ છવ્વીસ સોની અંદર જે પ્રસાદી બનાવવામાં આવે છે. હા મિત્રો, આપણે જોવા જઈ રહ્યા છીએ બપોરની મિષ્ટાનમાં જે બે પ્રસાદી દેવામાં આવે છે. પહેલી પ્રસાદી તો એક મોહનથાળ છે અને એક બુંદી છે. તો મોહનથાળનો પૂરેપૂરો સ્ટોક આ જગ્યા ઉપર રાખવામાં આવેલો છે. ચાલો આપણે તે નિહાળી. અહીંયા શરૂઆતમાં તમે જોવો ને ત્યાંથી લઈને છેલ્લે સુધી લાટ બધી ચોકીઓ ભરીને કમ્પ્લીટ થઈ ગઈ છે. અહીંયા જો કાજુ બદામ નાખીને મોહનથાળ બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. એ મિત્રો, સવારના પોરમાં ગરમા ગરમ લાઈવ ચા બની રહી છે એ નિહાળી. એ પહેલા અહીંયા તમે જો ભાઈ દ્વારા સરસ મજાનું રીંગણા બટેકાનું શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. અહીંયા સ્પેશિયલ દૂધની અંદર જે ચા બનાવવામાં આવી રહી છે. હવે આપણે જોવા જઈ રહ્યા છીએ શાકભાજીનો પૂરેપૂરો સ્ટોક આ જગ્યા પર રાખવામાં આવે છે. અહીંયા તમે જુઓ લાગત લાઈનમાં ટમેટાના ઢગલા જોવા મળશે, કોબીના ઢગલા, તદુપરાંત મરચી, મરચાં, રીંગણા, સંપૂર્ણ શાકબકાલાનો સ્ટોક આ જગ્યા ઉપર કરવામાં આવેલો છે. અને સામેની તરફ છે મોહનથાળની પણ ચોકી. હવે આપણે જોવા જઈ રહ્યા છીએ અહીંયા ભાવિ ભક્તો દ્વારા લાઈવ જે ચા બની છે ને એક્ઝેક્ટ તેમનું દૂધ સંગ્રહ કરવા માટે પાછળની તરફ બે મોટી વિશાળ જે ટાંકી કહો અથવા સિન્ટેક્સના ટાંકા કહો, ઉડે મોટો જે ટાંકાની અંદર દૂધનો સંગ્રહ કરવામાં આવે છે. ચાલો આપણે તે નિહાળીએ. હા મિત્રો, અહીંયા જે લાખો માણસોની રસોઈ બની રહી હતી તેમના કાચા સીધાની અંદર આપણે સ્ટોરરૂમની અંદર પહોંચી ગયા છે. વાત કરીએ કે પહેલાંના વિડીયોમાં જે મેં તમને સ્ટોરરૂમ બતાવ્યો હતો તે પૂરો પૂરો ભરચક હતો અને અત્યારે તમે જો અમુક અમુક વસ્તુઓ જે અડધી અડધ પૂરી થઈ ગઈ છે. શરૂઆતમાં ખાંડની પેટીઓ છે તેમજ અલગ અલગ વસ્તુઓ જે રાખવામાં આવે છે. અહીંયા મશીનો રાખવામાં આવેલા છે. જુઓ તમે, આ મશીનો દ્વારા અલગ અલગ જાતની જે રસોઈઓ બનતી હોય છે. હવે આપણે જોઈએ તો ભજીયા તેમજ ગાંઠિયા અથવા ફાફડી બનાવવા માટેનું આ મશીન છે. હવે સંપૂર્ણ પૂરેપૂરો સ્ટોક આ જે જગ્યા ઉપર સ્ટોરની અંદર રાખવામાં આવ્યો છે.
હવે મિત્રો આપણે ભાત વિભાગની અંદર એન્ટ્રી કરી ચૂક્યા છે. અહીંયા તમે લાઈનમાં જોવો ને તો અંદાજે સાતથી આઠ ચૂલાની અંદર ગરમા ગરમ લાઈવ બાસમતી ભાત બનીને કમ્પ્લીટ થાય છે. અહીંયા જો આ રીતના દાદા દ્વારા બનાવવામાં આવે છે. આ બાસમતી ભાત છે. દાળનો વઘાર છે. શું શું આમાં નાખવામાં આવ્યું છે
આમાં તમાલપત્ર, તજ, લવિંગ, જીરું, મેથી.
ને આજે અંદાજે કેટલા માણસોની રસોઈ?
આજે અંદાજે છે કે દોઢ લાખની આગળ છે.
ઠીક, આજે મહારાષ્ટ્ર છે એટલે વધારે.
હા,
બરાબર છે. અને શાકમાં કઈ કઈ વસ્તુ બનાવવામાં આવે છે?
શાકમાં દેશી ચણા છે કઠોળમાં, પછી આપણે બટાકા રીંગણનું શાક છે, રીંગણ બટાકા ટમેટાનું શાક છે.
દેશી ચણા, કઠોળ, રીંગણા બટાકાનું છે,
હવે લાઈલોન ખમણ છે
લાઈલોન ખમણ છે, બરાબર.
ફરસાણ માટે.
અને મિષ્ટ
મીઠાઈમાં મોહનથાળ છે અને બુંદી છે, બે જાતની મીઠાઈ છે.
બે જાતની મિષ્ટાન. આ રીતના ભાવિ ભક્તો માટે લાઈવ ગરમા ગરમ જે અત્યારે દાળનો વઘાર થઈ રહ્યો છે અને તેમનો ગરમ મસાલો તેમજ સંપૂર્ણ વસ્તુ જે આ જગ્યા ઉપર રાખવામાં આવેલું છે.
ઓ રાજુભાઈ.
તો મિત્રો મેં તમને અહીંયા લાખો માણસોની રસોઈ કઈ રીતના બની હતી તે મેં તમને વિડીયો દ્વારા બતાવી. તમને મારો વિડીયો કેવો લાગ્યો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય દ્વારકાધીશ, જય ઠાકર લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
એકાધીશ.